કમાલપુર ગામના વીર શહીદ જયકુમાર રાહુલ બીએસએફ પેરામિલિટરીના જવાનની અંતિમ યાત્રા પ્રાંતિજ ટોલટેક્સથી કમાલપુર ગામ સુધી. પ્રાંતિજ તાલુકાના કમાલપુર ગામના વતની પરમાર જયકુમાર દશરથભાઈ જેઓ બીએસએફમાં ફરજ દરમિયાન શહીદ થતા તેમની અંતિમ યાત્રામાં પ્રાંતિજ ખાતે સાબરકાંઠા અરવલ્લી લોકસભાના સાંસદ શ્રી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા ઉપસ્થિત રહી ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને તેમના પરિવારજનોને અચાનક આવી પડેલ દુઃખ સહન કરવાની સાંત્વના આપી. જ્યારે અંતિમ યાત્રા પ્રાંતિજ ટોલટેક્સથી કમાલપુર ગામ સુધી નીકળતા ગ્રામજનોની આંખોમાં નીમ થઈ હતી. જ્યારે વીર શહીદ જયકુમાર શ્રદ્ધાંજલિ આપવા માટે પટેલ દીપેશ, ગુજરાત પ્રદેશ પ્રમુખ, ગુજરાત પેરામિલિટરી સંગઠન, તુલસીભાઈ મહામંત્રી, ધુલાભાઈ પ્રભારી અરવલ્લી, ગોવિંદભાઈ પ્રભારી સાબરકાંઠા, નગીનભાઈ પ્રાંતિજ તાલુકા પ્રમુખ, વિનોદભાઈ, ધીરેનભાઈ, ગાંડાભાઈ અને અન્ય સંગઠનના જવાનો, આર્મી સંગઠનના હોદ્દેદારો, પોલીસ ઇન્સ્પેક્ટર વાઘેલા સાહેબ, પોલીસ જવાનોની ગાર્ડ તેમજ વિશેષ ગાંધીનગર બીએસએફથી ઇન્સ્પેક્ટર સાહેબ અને ગાર્ડ આવેલ, જેમના દ્વારા ગાર્ડ ઓફ ઓનર દ્વારા વીર શહીદ જવાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. પટેલ દીપેશભાઈ ગુજરાત પ્રદેશ દ્વારા દુઃખના સમયે પરિવારને સાંત્વના આપી અને જણાવ્યું કે સરકારના પેરામિલિટરીના પરિવાર માટે કલ્યાણ બોર્ડનું નિર્માણ કરે તે જ આ પેરામિલિટરીના શહીદ જવાનોને સાદા સાચી શ્રદ્ધાંજલિ ગણાશે. આખા ગામમાં ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન, વીર શહીદ જયકુમાર અમર રહોના નાદ સાબરકાંઠા પંથકમાં ગુંજી ઉઠ્યા હતા. રિપોર્ટર વીરભદ્રસિંહ ઝાલા, સાબરકાંઠા.